ચાલો બાલવાટિકા, સરસ મજાનો ગુલાબ કરી દો. રામ રામ ને સીતારામ. તમારે આ રમત રમવાની છે. રમતનું નામ છે બોલ પસાર દોરી પસાર. બરાબર? જો અહીં તમારી સામે બોર્ડ છે, એમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ લખેલું છે. બરાબર? ચાલો ચાલો અસ્મિતાબેન પોરવો. બોલતા જાજો. એક, બે, આખી દોરી ખેંચી લેજો એટલે મજા આવે તમને. હા, પછી ત્રણ, ચાર, પાંચ. દોરી ખેંચી લ્યો. દોરી ખેંચી લેવાય. દોરી ખેંચો, નીચે પડી છે, ખેંચી લેવાય. છ, સાત, આઠ, નવ. વેરી ગુડ, જોરદાર ક્લેપ.